માતા ભારા નથી કોઈ તારું આ ભજન વગાડવા જઈ રહ્યા છે અને આ ભજન મોબાઈલમાં પણ વાગી શકે છે. તો સૌથી પહેલાં આપણે તમારે મોબાઈલમાં એક એપ્લિકેશન આવે છે હાર્મોનિયમ ઓકે કરીને, અને કોપર પર ઓકે આલી દેવું. કોપર પર ઓકે આલ્યા પછી તમારે રાઈટ કોર્નર પર ઓકે આલી અને તમારે ડબલ કોર્નર કરી દેવાનું, એટલે ડબલ વાગશે. તો ચલો આપણે શરૂ કરીએ.